ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતના યુવાનોને મોટી ભેટ આપી. તેમણે જાહેરાત કરી કે રાજ્ય પોલીસ વિભાગમાં આગામી સમયમાં ચૌદ હજાર પાંચસો સાત જેટલી જંગી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમમાં મંત્રીએ જણાવ્યું કે કાયદો અને વ્યવસ્થા વધુ સુદૃઢ બનાવવા માટે આ ભરતી થશે, જેમાં પીએસઆઈ અને એલઆરડી જેવી મહત્વની કેડરનો સમાવેશ થાય છે. આ જાહેરાતથી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા લાખો યુવાનોમાં નવો ઉત્સાહ અને આશાનો સંચાર થયો છે.
એપ્રિલથી હાલ સુધીમાં ગૌણ સેવા મંડળ દ્વારા એકસો ને એક સફળતાપૂર્વક પરીક્ષાઓ પાર પાડવામાં આવી છે અને ખૂબ ઝડપથી આ પ્રક્રિયાઓમાં યુવાનોને ઝડપથી એના એનાયત પત્ર બી આપી લેવામાં આવે છે. આ ખૂબ મોટો બદલાવ પરીક્ષા પદ્ધતિની અંદર નવી ટેકનોલોજીઓ જોડે કરવામાં આવ્યો છે. આ પછી આંગણવાડીના નવ હજાર બહેનોને એનાયત પત્રો આપવામાં આવવાના છે. એ પછી પોલીસ વિભાગના વિવિધ બાર હજાર પાંચસો ને પાંચસોથી બી વધારે જે યુવાનો છે તેમને બી એનાયત પત્ર આપવામાં આવશે. ચૌદ હજાર પાંચસોથી વધારે નવી પોલીસમાં ભરતી આ મહિનામાં ડિક્લેર કરવામાં આવશે.